ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
બ્લોગ ગયો.
આપણા નામ બોલતો હતા.
દર્શન.
કાલુ મિત્ર, કાલુ મિત્ર.
Welcome back to my new vlog. તો તમારું ફરીથી સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. આજે છે રવિવાર અને અમે બે ભાઈ છીએ ઘરે અને અત્યારે વાગી રહ્યા છે કંઈક 1 અને અમારે ખાવાનું બાકી છે, પણ મમ્મીએ એક કામ બતાડી દીધું છે કે આ બધે ટેબલ બેબલ બધું હમું કરી નાખજો, નકર તમારો પડી જાય છે વારો. આયા ના શેણા ખાઈને ફોતરા મેં મીક દીધા હતા, તો હવે એના બધે હમું કરવું પડશે. હવે તો લફડ બફડ પડ્યું ભાઈ બધું, તો હે ને હવે બધું હમું કરશું. આ શોકેસનું ખાનું હમું કરવાનું છે. આ તમે આગલા બ્લોગમાં જોયું હોય છે, ન જોયો તો નીચે હે બ્લોગ, તો જોઈ લેજો કે આપણે આ ચકલીની માળા બાંધ્યા હતા. અહીંયા બે ત્રણ ચકલી આવી હતી, તો રહી હોય તો સારું. જો આ માળામાં આવી હતી ચકલી, આ આવડા રહે હોય તો અંદર તો છે તો નહીં, અત્યારે ઘર તો જોવા આવી હતી પણ ગમ્યું નહીં હોય કદાચ. હજી બે માળા બાકી છે, એમાં માળામાં આવી હોય તો ચકલી. અત્યારે તો કદાચ નહીં આવે, ઉનાળામાં આવતી રહેશે ચકલીઓ રહેવા. તો હવે ઉનાળામાં હે ને અહીંયા કણે પાણી ભરવાનું લાવશું, ચકલાને પાણી પાય એવું. હાલો તાર ઉનાળાની તો ઉનાળામાં વાત. આ બધું હમું કરી નાખશું. હાલો હવે રસોઈમાં શું બનાવ્યું આપણે જોઈવી. લોટ બોટ બાંધે છે અને ઊંધિયું બનાવ્યું છે, તમે દેખાડી દઉં તમને. ઊંધિયું બનાવી નાખ્યું છે. અહીંયા લોટ બે ગયા છે. તમને એક મસ્તકાની વસ્તુ બતાડું. આવડો મોટો પોદો છે માખણનો સાઈઝમાં, તમે જોઈ શકો છો. જો હું ખાવામાં હે ને ઊંધિયું જે આપણે પહેલી વાર બનાવ્યું છે ઘરમાં યુટ્યુબમાંથી જોઈ જોઈ, અને ડુંગળી અને આ રોટલી. હાલો ખાઈ લેવી અને પછી કન્ટિન્યુ કરવી. હાલો કન્ટિન્યુ. તો જો આપણો આ કાળો ભાઈબંધ આવી ગયો છે, મારા કાકાનો છોકરો, અને હવે આ બધું હમું કરવાનું કીધું છે, તો હાલો હમું કરી નાખવી. હાલો કન્ટિન્યુ. ક્યાં ભાઈબંધ મજામાં?
હા.
શું હાલે?
હા.
શાંતિ?
હા.
શાંતિ એકદમ?
હા.
શાંતિ એકદમ? શાંતિ. નિશાળમાં સારું?
હા.
સારું. હાલો કન્ટિન્યુ. જો આ રે ને એ હું નાનો હતો ને ત્યારે મને ટ્રોફી મળી હતી. હાલો પહેલા આની ઉપર મૂકી દીધી, ઉપર તો મૂકી દીધી. આમાંથી બધું કાઢ નાખી. પેલા રુદ્રા દફતર લઈ લે. ટ્રેક્ટર મૂક્યું હતું શોકેસના ખાનામાં, પણ એ અત્યારે કાઢવું નથી. હા જો જેવો લટકાડ્યો છે ધંધા જ આવા હોય મારા ભાઈના. તલવાર, ડમરું અને એક તો કન્ટિન્યુ.
જો મિત્રો, ફાટી હોતન જ્યું. જો ભંગાર જેવું પડ્યું બધું. આને બધું હમું.
હમણાં તો ઉંદાડી ગેરી જઈ તઈને વસાડતા નહીં.
આમ જો અંદર પાણા છે.
એટલે મૂકી દે.
આ ફોટા કેમ કે એક રૂમાલ હારો નહીં પહેરા દે છે.
પેલે એક જ ત્યારે તો હાલા.
આમ પહેરાય તો જો તો કેવું લાગે.
આમ થાય ખીર મસ્ત મેચિંગ.
હા, કાળામાં કાળામાં કાળું મેચિંગ થઈ જાય હે, કાળું જ લાગે.
આ ખીર વખતે એમ થાય ગોતવા નહીં.
આ કેવું લાગે? મસ્ત લાગે. કેવું લાગે? મસ્ત લાગે.
હમ.
કમેન્ટ લાગે તમે.
એટલો બધો જ તડકે બહુ રહેશે ને, આ શું કીજે, અને પાછું બહુ ખાસ જાજો એટલે પાડો પઠ્ઠા જેવો છે.
તું ચા.
હું તો હકોડી મકોડી જ છું.
કાવ ટ્રેક્ટર અત્યારે ભઈલો ગોઠવી રહ્યો છે. આ ભાઈ હવે ઉપર જ રોટી મૂકી.
ઉપર જ મૂકી છે.
હા વાહ,
રે રે નહીં પોકીએ.
ગાડી પડી છે ઘરે તું મસ્ત લાગે હે.
હમ.
હા લાગે, કમેન્ટ કરજો. હું હે બસ. આ જો બધી અમારી ચોપડા રહ્યા ને, આ ખાના મીક દેવી. હાલો,
આખા નામ મીઠા.
કેવું લાગ્યું? કેવું લાગ્યું કમેન્ટ કરજો. અને હાલો, હજી આ બધું બાકી છે. તો કરી નાખ્યું છે. હવે બધું વ્યવસ્થિત મીક દેવી એટલે મમ્મી બધું હમું પછી વાળી લેશે. હાલો, હવે વ્યવસ્થિત મીક દે. એટલા બધા પાણા તો હતા, એટલા બધા પાણા તો હતા. કાંઈ. હાલો, હવે મેલડીમાં તાવો કરવાનો છે, અહીંયા જઈ. હાલો, કન્ટિન્યુ. પતંગ સગાવવા થઈ રહ્યા. હું આવું છું, એમને ખબર પડી જાય છે તો એમને હે ને આપણે હાલો જઈએ.
દાંત કાઢે છે પાતળા જેવા, ગમે હર કારણે દાંત કાઢતા હોય. ઓલા એમને ધાબા ઉપર ચડી જાય, કોર આવો, ખબર પડી જાય હું મારું.
ફિરકી નીકળી હતી. એ શું આવતો?
હા હા, કામ ન કરાવવું પડે મારા બેટા, અહીંયા આવતા રહ્યા લે. તો ઊંચા વાગે કરે કરે કરે. એ લાગી જાય મારો ભાઈ, લાગી જાય. સોરી સોરી, એ બા મીકીશ નહીં. એ ગાંડા નો કાંઈ એટલે રેવા દે.
પગમાં લેજે બરોબર ને ભાંગી જશે આ તો હાસુ.
લે મને મારો બરાબર.
એ ચે માથામાં વાગે? પતંગ જતો રહ્યો.
એ વાગે જ તે, વાગે જ તે. જાય ગયું પતંગ, જાય ગયું પતંગ, જાય ગયું.
હવે માથામાં કેવું વાગે? ઉપર રે હવે માથા હું હવે આવશે.
એ કેવી વાગે ખબર હે? લ્યો બ્લોક ગયો.
આમ
એને થોડોક જવા દે, મોંઘો મોબાઈલ આવે લે.
હવે તું બહાર.
હાલો કન્ટિન્યુ. તો મેં પતંગ હાથમાં નતું જાલ્યું તો મેલડીમાં તાવો કરવાનો. હાલો હવે આવી તાવો કરવા. જો ભાઈ ઉતારવા માંડ્યા હે માર ખાઈને મારા હાથનો. જો આ વીટળવા માંડ્યા હે કાળો દોષ ઉતારી.
અને તાવો બહુ કરી નાખ્યો હે, પૂરીઓ ઘરે લાવી નાખી છે, પરસાદી બરસાદી. હવે અહીંયા અમારો બ્લોગ પૂરો કરવો. I hope કે તમને આ બ્લોગ હવે ગમ્યો હશે. હાલો, બાય.
જો બધું ઓલું કરે છે.
ของเรายัง
આપણા ચિરાગભાઈ બેઠા છે ખાવા માટે.
ใจ วันนั้นที่เจอเธอแค่หันมาก็ทำใจสั่น ยิ้มของเธอเหมือนทำให้โลกทั้งใบหยุดหมุน